અને જ્યારે જમીન ઉપર આપણે ચાલીએ ને ત્યારે એકદમ ગલગલિયા થતા હતા. એકદમ મીઠી વરસાદ આવતો હતો તો એકદમ મીઠી સુગંધ આવતી હતી વરસાદની. હવે એ બધું વહી ગયું.
પાછો હું ખેતી કરવા આવ્યો એટલે મેં જોયું રાતે કે મારે આ રાત આખીમાં જે પહેલાં આખતો એની અડધી જમીન માન ખસે અને ટ્રેક્ટર એથી ડબલ તાકાત કરવું તોય.
ભારત સદીઓથી એના મુખ્ય વેપાર માટે ખેતીવાડી પર નિર્ભર છે. ખેડૂતો હંમેશાથી મહેનત કરીને જમીનને સોનું બનાવતા આવ્યા છે, પણ કેમિકલ ફાર્મિંગથી જમીનની સુંદરતા ઘટી ગઈ.
કે આજે ખેડૂત યુરિયા જમીનમાં નાખે છે, પાણી વાટે યુરિયા ખાતરમાં ઓગળી જાય છે. ધીમે ધીમે એ યુરિયાનો રસ છે નીચે ભૂતલના પાણી સાથે ભરે છે અને પાતાળના પાણીને કેન્સરગ્રસ્ત બનાવે છે.
જમીન એનું દુઃખ વહેંચવા લાગી હતી. કેમિકલ ફર્ટિલાઇઝર્સથી હેરાન થઈને એ ધીમે ધીમે ઉજ્જડ થઈ રહી હતી. બસ આશાનું એક કિરણ હતું અને એ મળ્યું જ્યારે ગુજરાતની સરકારે એક ઐતિહાસિક પગલું ઉપાડ્યું.
પ્રાકૃતિક ખેતી એ ભવિષ્ય માટે, આપણા દીકરા દીકરીઓ માટે, આપણા સ્વાસ્થ્ય માટે, જમીનના સ્વાસ્થ્ય માટે ખૂબ જરૂરી છે.
वो नेचर में से जो कुछ भी है वो हमें यूज़ करके ये फार्मिंग सिस्टम करना है। ये नेचुरल फार्मिंग में किसी भी प्रकार का कोई भी रासायनिक खाद जो है या कीटनाशक जो है उसका बिल्कुल उपयोग करना नहीं है।
प्राकृतिक खेती शुद्ध जीवाणुओं की खेती है। ये जो देसी गाय है ना, इसके एक ग्राम गोबर में तीन सौ करोड़ से भी ज्यादा सूक्ष्म जीवाणु पाए।
ખેડૂતો પાસે પોતાની ગાય હોય છે, જેના લીધે એમને ખાણ અને ગૌમૂત્રની ઓછપ નથી વર્તાતી. ગોળ અને ચણાનો લોટ પણ સહેલાઈથી ઘરે જ મળી જાય છે. આનું મિશ્રણ ખેતી માટે બહુ જ જરૂરી છે. આમાં જીવામૃત, ગંજીવામૃત અને બીજામૃત મહત્વનો ભાગ ભજવે છે.
આ ઉપરાંત આપણે પ્રાકૃતિક કૃષિની અંદર એક પાક નથી વાવતા, આપણે એક સાથે ચાર પાંચ સહયોગી પાકો વાવીએ છીએ. એટલે એક પાક છે એ બીજા પાકને પોષણ તત્વો આપે છે અને એની કોસ્ટ ઓફ કલ્ટિવેશન મહદઅંશે શૂન્ય થઈ જાય છે.
आने वाले पच्चीस साल का जो सफर है वो नई आवश्यकताओं, नई चुनौतियों के अनुसार अपनी खेती को ढालने का है।
तो हमने अभी पार्टिसिपेटरी रिसर्च चालू किया किसानों के साथ। अभी हमने दस बारह किसान सिलेक्ट किए, उसको पूरा का पूरा गाइडलाइंस हमारी टीम देगी यहाँ से। उनको सिर्फ इतना ही काम करना है कि अच्छी तरह से वो देखभाल करनी है।
આ કેવી બાબત છે કે સો દોઢસો ખેડૂતને આપણે કહીએ કે ભાઈ પ્રાકૃતિક ખેતી કરો, તો એમાંથી મોડ બે કે ચાર ખેડૂત એવા તૈયાર થાય. પણ ધીમે ધીમે અમે ખેડૂતોની શું મુશ્કેલીઓ આવે છે અને એમની મુશ્કેલીઓ દૂર કરવા માટે શું શું કરવું જોઈએ એને ધ્યાને લઈને એક નવી નવી સરકાર પણ યોજનાઓ લાવે.
ગુજરાત સરકારે જમીનની પીડા સાંભળી અને ખેડૂતોને પોતાનો સહારો આપ્યો, જેથી એકવાર ફરીથી ખેડૂતો અને એમના ખેતરો પ્રગતિના પંથે ચાલે.
ગૌશાળા બનાવી અને એના ગૌમૂત્ર અને છાણ એકઠા કરી અને અહીંયા અમારા ફાર્મ ઉપર જ અમે એનું જીવામૃત છે, ઘન જીવામૃત છે, એ બધું જ બનાવતા થયા, એટલે બહારથી કોઈ પણ પ્રકારની અમારે ઇનપુટ લાવવા નથી પડતા.
આવકમાં પહેલાં મારે વર્ષે બે લાખ સવા બે લાખનો હું ખાલી રાસાયણિકમાં ખર્ચો જ કરતો હતો, કેમ કે અત્યારે જે મારું ઉત્પાદન સાડી ચારસો મણ ચારસો મણ કપાસ જે થાય છે એની જગ્યાએ તેથી મારે દોઢસોથી બસો માન માન થતો હતો.
આ ખેડૂતોને એક ભેટ સ્વરૂપે ગુજરાત સરકારે માર્કેટ્સ ઉપલબ્ધ કરાવી આપ્યા છે, જેથી તેઓ એમની મહેનતનું ફળ સરળતાથી મેળવી શકે.
શરૂઆતની જો હું બે હજાર ઓગણીસ વીસની જો વાત કરું તો એ વખત ત્રણસો એક ખેડૂતની આસપાસ જિલ્લાની અંદર ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરતા હોય એટલી સંખ્યા હતી. આજે જ્યારે હું આ જોઈ રહ્યો છું તો લગભગ ચાલીસ હજારથી પણ વધારે ખેડૂતો આ જ્યારે ફાર્મિંગની અંદર આવ્યા છે.
તો આ નેચરલ ફાર્મિંગનું અમે અમારા પરિવારની અંદર અમે આ ઉપયોગ કર્યો તો એક આખા માઇન્ડની અંદર એટલું બધું આમ પોઝિટિવ થિંકિંગ અમે જોવા મળ્યું, પોઝિટિવ લોકોના વિચાર એવા થઈ ગયા.
વાત આપણે કરીએ કે પૃથ્વી ઉપર જે કોઈ જીવ અવતાર લે છે એને શુદ્ધ પાણી, શુદ્ધ હવા અને ખોરાક મળવો જોઈએ, એ એનો જન્મસિદ્ધ અધિકાર છે.